આજે વિજયાદશમી નિમિત્તે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે શસ્ત્રપૂજન સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં રાપર તાલુકા રાજપૂત દરબાર ક્ષત્રિય સમાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે શસ્ત્રપૂજન કરવામાં આવ્યું જેમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા તાલુકા પ્રમુખ રાજુભા જાડેજા રાપર શહેર પ્રમુખ ભીખુભા સોઢા કરણી સેનાના પ્રમુખ અરવિંદસિંહ જાડેજા માજી પ્રમુખ અને અનોપસિંહ વાભેલા મધુભા વાઘેલા મરપસિંહ વાઘેલા ગુમાનસિંહ સોઢા શક્તિસિંહ જાડેજા ભગમતસિંહ સોઢા મહેન્દ્રસિંહ વાઘેલા હટુભા જાડેજા સહદેવસિંહ જાડેજા અજીતસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા શોભાયાત્રા સાથે શસ્ત્રપૂજન નગાસર તળાવ ખાતે સમય વૃક્ષ ખાતે કરવામાં આવ્યું ઉપરાંત વાગડ વિસ્તારના રાપર ભચાઉ તાલુકાના રાપર આડેસર ખડીર સામખિયારી બચાઉ લાકડિયા ગાગોદર બાલાસર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈના હસ્તે શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું તો રાપર તાલુકામાં અંદાજે સિત્તેર લાખથી વધુના ફાફડા જલેબી લોકો ખાઈ ગયા હતા રત્નેશ્વર મંદિર ખાતે રાપર તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા શસ્ત્ર પૂજન કાર્યક્રમ રત્નેશ્વર યુવક મંડળના પ્રમુખ દિલીપસિંહ જાદવ અને મહામંત્રી મોમાયાજય ચૌહાણના વડપણ હેઠળ યોજવામાં આવ્યો હતો અને જેમાં રાપર તાલુકાના ગામે ગામથી રાજપૂત સમાજના ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા